નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝ પેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. યુએસ પ્રમુખ ટ્રમ્પની ગેરકાયદે વસાહતીઓની હાકલપટ્ટીની અડફેટે હવે ભારત ચડ્યું. અમેરિકાએ કાઢી મૂકેલા 205 ભારતીયોનું આજે સ્વદેશ આગમન. કોઈને અનિશ્ચિત સમય સુધી ડિટેન્શનમાં ન રાખી શકો, સરકાર વિદેશીઓના દેશ નિકાલ માટે શું મુહૂર્તની રાહ જુએ છે, સુપ્રીમે કહ્યું. ટ્રેડ વોર 2.0, અમેરિકાના કોલસા, એલએનજી પર ચીનનો 15% ટેરિફ. કાશ્મીરમાં દિવસનું તાપમાન સામાન્યથી 6 ડિગ્રી વધારે. કાશ્મીરમાં બરફવર્ષા અને ઠંડીમાં થઈ રહેલો સતત ઘટાડો ચિંતાજનક. દિલ્હીમાં આજે મતદાન પહેલા આપ અને ભાજપની સામે સામે એફઆઈઆર. Vadodara જિલ્લામાં પેટા ચૂંટણીઓમાં રસાકસી. Vadodara તાલુકાની દશરથ બેઠક ભાજપે કબજે કરી, ભાજપના 26 કાર્યકરો સસ્પેન્ડ. આજથી વિશ્વામિત્રીના 27 કિલોમીટર વિસ્તારમાં મગરોની વસ્તી ગણતરી. લોકોના પૈસે ક્રિકેટ રમતા કોર્પોરેટરો, મહિલા બોક્સ ક્રિકેટ ટીમમાં 8ને બદલે 18 રમવા તૈયાર થતા જમ્બો ટીમ બની. 2.5 વર્ષે સફાળી જાગેલી સરકાર દ્વારા Gujarat માં યુસીસીનો મુસદ્દો તૈયાર કરવા 5 સભ્યોની સમિતિ રચાઈ. સંજેલીની ઘટના સમગ્ર નારી જગતના અપમાન સમી શરમજનક, હાઈકોર્ટે કહ્યું. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. Gujarat માં પણ યુનિફોર્મ સિવિલ કોડ, ઉત્તરાખંડ બાદ બનશે દેશનું બીજું રાજ્ય. હવે Gujarat માં એક કાયદો કમિટીની રચના, 45 દિવસમાં રિપોર્ટ, આદિવાસી બાકાત રહેશે. ગેરકાયદે વિદેશીઓના મુદ્દે આસામ સરકારને સવાલ, વિદેશીઓને હાંકી કાઢવા કયા મુહૂર્તની રાહ જુઓ છો, સુપ્રીમે કહ્યું. ડોનાલ્ડ ટ્રમ્પ કૂણા પડતા શેર માર્કેટમાં ઉછાળો, રોકાણકારોની મૂડી 6 લાખ કરોડ ઉંચકાઈ રૂપિયા 425 લાખ કરોડ થઈ. દાહોદ જેવી ઘટનાથી મહિલાઓના માનસ પર નકારાત્મક અસર, રાજ્ય સરકારને કાર્યવાહીનો રિપોર્ટ રજૂ કરવા હાઈકોર્ટનો આદેશ. પોલીસની પહેલ, પીડિતને આત્મનિર્ભર બનાવવા શાકભાજીની દુકાન કરાવી આપી. વિશ્વામિત્રીમાં કેટલાક મગર વસે છે. આજથી 2 દિવસ 230થી વધુ લોકોની ટીમ સામાથી તલસટ સુધી નદીના પટમાં ગણતરી કરશે. પાલિકામાં સંકલનની બત્તી ગુલ, ગાંધીનગર ગૃહને તોડવા કવાયત છતાં સેન્ટ્રલ સ્ટોર લાઇટ ખરીદશે. અમેરિકાથી પ્રથમ વખત સૈન્ય વિમાનથી 205 ગેરકાયદે ભારતીય ઇમિગ્રન્ટ્સ ડિપોર્ટ.
મકરપુરાના નારાયણમાં જતીન રાઠવા પ્રવીણે દોડાવી દોડાવી માર્યો. દારૂ કેસમાં પોલીસને નામ કેમ આપ્યું કહી યુવકને ચાકુ મારી હત્યાનો પ્રયાસ. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ચીને અમેરિકી વસ્તુઓ પર વળતા ટેરિફ લાદ્યા. જાપાનમાં રેકોર્ડ 4 ફીટ હિમવર્ષા, જનજીવન ખોરવાયું. આજે દિલ્હી વિધાનસભા ચૂંટણી. ડોનાલ્ડ ટ્રમ્પે ગેરકાયદે રહેતા ભારતીયોને રવાના કર્યા. ફડણવીસની બેઠકમાંથી શિંદે ફરી ગેરહાજર રહેતા બંને વચ્ચે મતભેદની અટકળો. હિડનબર્ગના નેટ એન્ડરસન કહે છે કે અદાણી રિપોર્ટ અંગે મક્કમ છું. Vadodara માં મીઠાઈવાળાઓને કોઈ નિયમ લાગુ નથી પડતા. લક્ષ્મી ફરસાણ અને જગદીશ ફરસાણ પર લાગ્યા આક્ષેપ. નાગરિકોના આરોગ્ય સાથે ચેડા. Vadodara માં અખાદ્ય મીઠાઈનો ખેલ, ફૂડ વિભાગની બેદરકારી. યુપીમાં બે માલગાડીઓ અથડાઈ, લોકો પાયલટ ઘાયલ. વિશ્વની સૌથી વૃદ્ધ મહિલાનું 122 વર્ષની વયે અવસાન થયું. સયાજીગંજમાં રોડ પર ટ્રાફિકને નડતર રૂપ ઉદ્યોગપતિ જયેશ ઠક્કરની કાર પોલીસ લઈ જતા વિવાદ. સ્માર્ટ વીજ મીટરનું ભૂત ફરી ધૂણ્યું, કોમર્શિયલ જગ્યા પર લગાવવાની શરૂઆત થઈ. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. Gujarat માં યુસીસી લાગુ કરવાની તૈયારી. ભારતમાં અત્યારે બેરોજગારી કેટલી છે? સંસદમાં આંકડા રજૂ કરાયા. 6 વર્ષોમાં દેશમાં બેરોજગારી દર લગભગ 50% ઘટ્યો, મંત્રાલયે કહ્યું. નોટિસ અને નિર્દેશ પણ મરાઠીમાં હશે. મહારાષ્ટ્રમાં સરકારી ઓફિસમાં મરાઠી ભાષા ફરજિયાત, સરકારે કહ્યું. અમેરિકા સાથેનો ટ્રેડ એવો નથી કે તે ટેરિફ લગાવી શકે, નાણામંત્રીએ કહ્યું. અમેરિકા ટેરિફ લગાવે તો અમારી સંપૂર્ણ તૈયારી છે, નિર્મલા સીતારમણે કહ્યું. દિલ્હી વિધાનસભાની 70 બેઠકો પર આજે ચૂંટણી, 19% ઉમેદવારો કલંકિત. કરજણમાં ટિકિટ ફાળવણીને લઈ નારાજગી, ભાજપના જ કાર્યકરોએ ધડાધડ ફોર્મ ભરી દીધા. ભાજપના ઉમેદવાર સામે ફોર્મ ભરનાર 26 સસ્પેન્ડ થયા. સ્માર્ટ વીજ મીટરનું ભૂત ફરી ધૂણ્યું, કોમર્શિયલ જગ્યા પર કામગીરી શરૂ. દાંડિયા બજાર સબ ડિવિઝન વિસ્તારમાં દુકાનો, રેસ્ટોરન્ટમાં સ્માર્ટ મીટર લગાવાયા. Vadodara ની પ્રયાગરાજની પ્રથમ વોલ્વો બસ ઉપડી. વોલ્વો બસનું ભાડું એસટી નિગમે રૂપિયા 8,283 નક્કી કર્યું છે. 8 વર્ષના બાળક સાથે 3 પેઢી મહાકુંભમાં જવા રવાના. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સંસદમાં વિપક્ષને આડે હાથે લીધો. અર્બન નક્સલની ભાષા બોલનાર અને ઇન્ડિયન સ્ટેટ વિરુદ્ધ લડાઈ જાહેર કરનાર ઇન્ડિયન સ્ટેટને સમજતા નથી. ઝૂંપડીમાં ફોટો સેશન કરે તેને વાત બોરિંગ લાગે, મોદીએ કહ્યું. ભાજપ અને આપ વચ્ચે મુકાબલો, કોંગ્રેસની સ્થિતિ નબળી. દિલ્હી વિધાનસભા માટે આજે મતદાન, કેજરીવાલની કસોટી. પહેલા તબક્કામાં 5000 ગેરકાયદે ભારતીયોને ભારત પાછા મોકલવામાં આવશે. અમેરિકા એક્શનમાં 205 ગેરકાયદે ભારતીય ઇમિગ્રન્ટ્સને પાછા ધકેલ્યા.
દેશમાં પોસ્ટ વિભાગ દ્વારા 23 સ્પોર્ટ્સ ટુર્નામેન્ટનું આયોજન. Vadodara માં આજથી 35મી ઓલ ઇન્ડિયા પોસ્ટલ ડિપાર્ટમેન્ટની ક્રિકેટ ટુર્નામેન્ટ. ભંગારના વેચાણ ગેરકાયદે કનેક્શનોને ગેરકાયદેસર કરી રૂપિયા 1.30 કરોડ ઊભા કરાશે. વીએમસી રૂપિયા 150 કરોડની જમીન વેચી ભંડોળ એકઠું કરશે. 28 બેઠકની ચૂંટણીમાં ભાજપના 26 બળવાખોર મેદાનમાં. કરજણ પાલિકા ચૂંટણી, ભાજપ સામે ચૂંટણી લડનારા 26 સસ્પેન્ડ. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે આજે કડક બંદોબસ્ત વચ્ચે મતદાન. પીએમ મોદી 13 ફેબ્રુઆરીએ અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને મળી શકે છે. વડાપ્રધાન મોદી 5 ફેબ્રુઆરીએ મહાકુંભની મુલાકાત લેશે, સંગમમાં પવિત્ર ડૂબકી લગાવશે. ગ્રીક ટાપુ સેન્ટોરીની અને આસપાસના વિસ્તારોમાં 200થી વધુ ભૂકંપના આંચકા અનુભવાયા. ફતેવાડીમાં યુવકની હત્યા કરનાર આરોપીની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી. ડેપ્યુટી કમિશનર પર હુમલો કરનાર કુખ્યાત દીપા ઠાકોરના જુગારધામનો પર્દાફાશ. હાઈકોર્ટના આદેશ બાદ એએમસીની સ્પેશિયલ ડ્રાઈવ, ઠેર ઠેર દબાણ અને ગેરકાયદે બાંધકામ દૂર. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.